માતની જય.
ઓમ નમઃ
પાર.
જય હો ગુરુ મહારાજ કી જય હો પ્રભુ, જય હો. બાપુ હવે પધારો પછી બસ પછી થોડું. જય હો મહારાજ. બાપુને જોરદાર તાળીથી આપણે સન્માન કરીએ. રમજુ બાપુ બહુ ઝાઝા સમય પછી પૂર્ણ ભરડીમાં પધાર્યા છે વાલા. આ બાપુની દયાથી
સતગુરુના શરણમાં મારે એકાય દિવાળી કદી ન ભાળી સંતો રે નારી.
જય અંબે.
સતગુરુના શરણમાં અમારે કાયમ રે દિવાળી કદી ન ભાળી સંતો રે નારી.
અંબે
માતની જય.
આજરોજ ભડી ગામને પવિત્ર ભૂમિને પાવન કરવા પધારેલા સંત શ્રી રમજુ બાપુ, એમને મારી વ્યાસપીઠ એમના ચરણોમાં દંડવત કરે છે. બાપુ, અંબામાના ચરણમાં પ્રણામ કરું છું. બાપુને આપ જે બેઠા છો અને કથા સાંભળો છો, આ બધી કૃપા સદગુરુ રમજુ બાપુની છે. એની બાજુમાં ગોરધનભાઈ અને અજીતભાઈ આજે પણ ઉપસ્થિત છે. મારી પહેલી કથા બજરંગદાસ બાપાના સાનિધ્યમાં વ્યાસપીઠ અપાવનાર પૂજ્ય રમજુ બાપુના આદેશથી અજીતભાઈ કાવાભાઈ ખચિયા, ગોરધનભાઈ છકાભાઈ મકવાણા, ગોવિંદભાઈ ભીમાભાઈ મકવાણા અને અમારે પરવીણ મહાકાળીના હોટલ બારિયા સાહેબ. બીજું, કથાઓ જીવનની અંદર માણસનો દરેક થાક ઉતારી નાખે છે. બાપુ એક મિનિટનો સમય નથી અને પોતે એક હજાર આઠ મહામંડલેશ્વરમાં બાપુનું નામ છે. જોરદાર તાળીઓથી વધાવો. એણે ભળી માટે પ્રતાપથી આજે પણ આ અખંડ દીવો માં અંબાના નામ ઉપર બાપુને હું ગામો ગામ યાદ કરું, ભગવતી અંબાજીને પણ યાદ કરું અને આ સમસ્ત મારા સ્વયં સેવકોને વારંવાર હું જે યાદ કરું છું એ વખાણ નથી, મારા નાભીનો ભાવ પ્રગટ કરું છું. બા એના થકી આજ મારા જીવનમાં ઘણો બધો ફેરફાર થયો છે, પરિવર્તન થયું. મારા બાલ બચ્ચા આ પોથીના માધ્યમથી ઘણા બધા છોકરાઓનું ઘણા બધાનું સંચાલન ચાલે છે. આ કોઈ વેપાર નથી બાપ, આ તો ગુરુ મહારાજની કૃપાથી ગામો ગામ આની વહેંચણી કરી રહ્યો છું. હવે બીજું વિશેષ મારે બાપુ આવ્યા એટલે ઘડીક કથાને વિરામ આપું. અજીતભાઈને કહીશ કે બાપુને ચાલવામાં તકલીફ પડતી હોય તો અહીંયા થોડી વાર માયક આપે અને એમનો શુભ સંદેશ આપે. જોરદાર તાળીઓથી બાપુનું પ્રવચનને વધાવીએ. જય હો.
અને રામકથા દેવી ભાગવત વાહ માં ખોડિયારમાંના સાનિધ્યમાં અને એમના વક્તા અને અમારા લાડીલા પ્રવીણભાઈ બારોટ કે જેને નિભાવી રાખ્યું અને ઘણા વર્ષ પહેલા બે હજાર પાંચમાં મેં નામ પાડેલું છે અઢિયા મંડળ, એના વીસ વર્ષ થયા. વીસ વર્ષ પહેલા આપણે સપ્તાહ બેસાડી અને અમારો અઠીલો અજીત તો એમને આમ ટકાવી રાખ્યું છે. અને આ મહિલા મંડળ પણ ત્યાં ઘણી વાર પ્રસંગ કરી ગયા છે, સાંગણ આવીને સેવાય કરી ગયા છે. અને પાછું હું આમંત્રણ આપવા આપું છું આજે કે ત્રીજા મહિનામાં ઉતારણી પછી અઢાર ઓગણીસ ને વીસ ત્રણ દિવસ, અઢાર તારીખ ઓગણીસ તારીખ ને વીસ તારીખ ત્રણ દિવસ રામજી મંદિરની પ્રતિષ્ઠા છે. અને એમાં સતત ત્રણે ત્રણ દિવસ આ બડી મહિલા મંડળને અને અમારા અઢિયા મંડળને મારું આમંત્રણ છે. મા ભગવતી રાજ રાજેશ્વરી ખોડિયારમાંના સાનિધ્યમાં પ્રવીણદાસની સપ્તાહ હાલતી હોય અને બારોટનો દીકરો એક શબ્દ બોલે ને એ સરકારને માન્ય રાખવું પડે, કોર્ટ કોઈ પણનું માન્ય ન રાખે, પણ બારોટનો ચોપડો માન્ય રાખે. કોઈ ભાઈ બે ભાઈના ગળામાં એક ભાઈ ભાગ ન દેતો હોય અને એમનો બારોટ એમ કે આ બે ચકા ભાઈ છે, આનો હક છે, તો કોર્ટને માન્ય રાખવું પડે. આ બારોટ છે આ વક્તા છે આપણા વચ્ચે. એવા.